કાપડ ઉદ્યોગ પર જીએસટી 5 ટકાથી વધારી 12% કરવા અંગેના નિર્ણયને સરકાર દ્વારા મુલતવી રખાતા સુરતના કાપડ ઉદ્યોગકારોએ સુરતના સાંસદ અને કેન્દ્રીય રેલવે તથા કાપડ મંત્રી દર્શનાબેન જરદોશ તથા નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર. પાટીલનું સન્માન કર્યું હતું.
જીએસટી કાઉન્સિલ દ્વારા ટેક્સટાઇલ ઉદ્યોગ પર 5% જીએસટી વધારીને 12% કરવાનો નિર્ણય કરાયો હતો, પરંતુ લાંબી લડત બાદ આખરે જીએસટી કાઉન્સિલરે આ નિર્ણયને મોકૂફ રાખ્યો છે. ટેક્સટાઇલ વેપારીઓના પ્રશ્નને વાચા આપવા માટે સ્થાનિક ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશ અને સાંસદ સી.આર. પાટીલ દ્વારા રજૂઆત કર્યા બાદ વેપારીઓને રાહત થતા Federation of Surat Textile Association દ્વારા તેમનું સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
સ્વાભાવિકપણે જ્યારે જીએસટી 5%થી વધીને 12% કરવાની વાત આવી ત્યારે ટેક્સટાઇલના વેપારીઓની ચિંતા હતી કે આના કારણે જે લોકો સાડીઓ વેચે છે એની કિંમત વધવાને કારણે સાડી વાપરનાર જે યુઝર્સ છે એની ઉપર ભારણ વધશે અને ભારણને કારણે એમના ધંધાનો જે ટર્નઓવર છે એ ઓછું થશે, ખરીદી ઓછી થવાને કારણે પ્રોડક્શન પર અસર થશે, પ્રોડક્શનને કારણે એમને જે રોજગારી ઊભી કરી છે એની પર પણ અસર થશે અને એના કારણે જે જીએસટી આવે છે એની પર પણ અસર થશે. અને એટલા માટે બધાએ સંગઠિત થઈને જે રજૂઆત કરવાનું કહ્યું, અમે સુરતના પ્રતિનિધિ હોવાને નાતે દર્શનાબેન સાથે અમે ફાઇનાન્સ મિનિસ્ટરને પણ રજૂઆત કરી હતી. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના પણ ધ્યાને આ વાત મૂકી હતી કે આના કારણે ખૂબ મોટું નુકસાન ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને થવાની શક્યતા છે અને એમના ઇન્ટરફિયરને કારણે આ ઝડપથી આનો નિર્ણય આવ્યો છે અને ટેક્સટાઇલના વેપારીઓને જે અનુકૂળતા હતી, જે એમની માંગણી હતી એ 100% સંતોષાઈ છે. એના માટે અમે ટેક્સટાઇલના વેપારીઓને અભિનંદન આપીએ છીએ. ટેક્સટાઇલ માર્કેટમાં કરોડો રૂપિયાનો ઉઠમણું કેટલાક લોકો કરતા હોય છે. કોઈ વેપારીને નુકસાન થાય અને નુકસાનને કારણે કદાચ એ જે પરિસ્થિતિ ઊભી થાય છે એ અલગ હોય છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આપણે જોઈએ છે કે ચોક્કસપણે કેટલીક ગેંગ આમાં સક્રિય થઈ છે અને એ લોકો પ્લાનિંગથી કોઈ જગ્યાએ દુકાન ભાડે મેળવે છે, ત્યાં દુકાનમાં માલ ખરીદે છે અને પૈસા આપ્યા વગર ભાગી જાય છે. અને હવે એમની તાકાત એટલી વધી છે, એમને હિંમત એટલી વધી ગઈ છે કે એ લોકો કેટલાક અધિકારીઓના મેળાપીપણાની અંદર પણ ફરીથી બીજા માર્કેટમાં દુકાન ભાડે રાખે છે અને ત્યાં તરત 10-15 દિવસમાં પણ એ બિઝનેસ પોતાનો ચાલુ કરી દે છે. આવા બનાવ ન બને, ટેક્સટાઇલના વેપારીઓના કરોડો રૂપિયા આ રીતે ડૂબી ન જાય એના માટે મેં રાજ્યકક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને કહ્યું છે કે આમાં કડક પગલાં તાત્કાલિક લેવા જોઈએ અને એમણે વિશ્વાસ અપાવ્યો છે કે ખૂબ ઝડપમાં આમાં કડક પગલાં લઈશું અને ટેક્સટાઇલના વેપારીઓની જે આ કમ્પ્લેન છે એને દૂર કરીશું.
રાજ્ય કક્ષાના ટેક્સટાઇલ મંત્રી દર્શના જરદોશે જણાવ્યું હતું કે વેપારીઓએ યોગ્ય પ્લેટફોર્મ ઉપર શાંતિપૂર્ણ રીતે પોતાની રજૂઆત કરતા આખરે આ નિર્ણય લેવાયો છે, તેના માટે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ ઉદ્યોગમાં દેશભરના અસંગઠિત કામદારોની સંખ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં છે વગેરે તેમ જણાવ્યું છે.
દેશમાં ઊભી થયેલી જીએસટીની ટકાવારીની વિસંગતતાને સમરસ કરવા માટે જે 5 ટકાનો દર યથાવત રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો અને માન્ય પ્રધાનમંત્રીશ્રી અને નિર્મલાજી સીતારામને જે રીતે સહકાર આપ્યો અને વેપારીઓની માંગણીને અમે અમારા માધ્યમથી જે વાતચીત કરવામાં આવી અને એને કારણે આ પરિણામ મળ્યું. અને એ વખતે ખૂબ સરળતાથી વાતચીત દ્વારા અને વિશ્વાસ રાખીને લોકોએ અમને સાથ આપ્યો, યોગ્ય સ્તરે રજૂઆત કરી અને એ રજૂઆતનો પડઘો પડ્યો. એ રીતે ભવિષ્યમાં ભૂતકાળમાં પણ એવું બન્યું છે કે સુરત દ્વારા ઊભી થયેલી સમસ્યાનું નિરાકરણ આવ્યું, હમણાં પણ આવ્યું અને ભવિષ્યમાં પણ આ જ રીતે વેપારી સંગઠનોને અમે વિશ્વાસ અપાવ્યો છે કે આપણે સૌ સાથે મળીને દેશનો વિકાસ કરીશું. જે રીતે અત્યારે ઉઠમણાની ને જે વેપારીઓની વિસંગતતાની વાતો થઈ સંગઠનોની, એની અંદર સરકાર પણ એક વિચારી રહી છે કે આખા અનઓર્ગેનાઇઝ સેક્ટરના જુદા જુદા સંગઠનો આખા દેશમાં દરેક જગ્યા ઉપર આવેલા છે, એનું વ્યવસ્થિત પોર્ટલ બને અને પોર્ટલ પર એ લોકો પોતાનું રજિસ્ટ્રેશન નોંધાવે, જેથી સરકારની જે કંઈ યોજનાઓ હોય છે, સરકારના બેનિફિટ હોય છે, એના માટેની લાભ હોય છે, તે સીધી એ લોકોને મળી શકે એના માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. ખૂબ બધા સ્ટેક હોલ્ડર સાથે ટેક્સટાઇલ મિનિસ્ટ્રી અત્યાર સુધીમાં વાતચીત કરી છે અને આ ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર જે બધા વિસંગઠિત વિભાગો છે એ સૌ એકબીજા ઉપર વિશ્વાસ રાખે.
કોરોના સંક્રમણ વચ્ચે પણ વેપારીએ આખરે સ્થાનિક નેતાઓનું સન્માન આ સમારોહનું આયોજન કરી જ નાખ્યું હતું. પાટીલે જણાવ્યું છે કે ટેક્સટાઇલ માર્કેટમાં એક ચોક્કસ ગેંગ સક્રિય છે, જે સ્થાનિક અધિકારીઓ સાથે મેળા પીપળામાં કરીને ઉદ્યોગને નુકસાન પહોંચાડી રહ્યા છે. તેની સામે કડક પગલાં લેવાશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.